સ્વાગત છે દોસ્તો આપ યુટ્યુબ ચેનલમાં. તો દોસ્તો, વાત કરીએ તો પહેલાં તો આજે મારો જન્મદિવસ છે અને બધાએ મને વિશ કર્યો ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં, ફેસબુકમાં, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને સાથે મિત્રો, વાત કરીએ તો વિક્રમભાઈ ઠાકોરની અવનવી ફિલ્મો આવતી જ હોય છે અને એવી જ રીતે સોંગ પણ ખૂબ સરસ સરસ મજાના આવતા હોય છે. તો મિત્રો, જીગર સ્ટુડિયોમાં એક ફિલ્મ પણ આવવાની છે, જેનું નામ છે પ્રીત ઝૂકે નહીં સાથ છૂટે નહીં, જગદીશભાઈ ઠાકોરનું. ટૂંક જ સમયમાં તમને આ ફિલ્મ ફૂલ એચડીમાં યુટ્યુબમાં જોવા મળવાની છે જીગર સ્ટુડિયોમાં. અને સાથે મિત્રો, વિક્રમભાઈ ઠાકોરનું નવું સોંગ પણ આવવા જઈ રહ્યું છે જીગર સ્ટુડિયોમાં, જેનું નામ છે તારા જેવા પ્રેમ કરનારા. એનું પોસ્ટર તો તમે મિત્રો જોઈ લીધું હશે અને હવે ટૂંક જ સમયમાં આ સોંગ જે છે એ આવવાનું છે જીગર સ્ટુડિયો, ગુનુભાઈ ઠાકોરની જે ચેનલ છે એમાં. તો મિત્રો, આવા વિડીયો તમે મારા જોતા રહેજો. અને સાથે મિત્રો, વાત કરીએ તો અવનવી ગુજરાતી ફિલ્મો વિશે હું માહિતી આપવાની પ્રયાસ કરીશ, જેથી કરીને તમારા સુધી પહેલાં મારા વિડીયો પહોંચે અને પહેલાં ગુજરાતી મૂવીની જે માહિતી છે એ તમારા સુધી પહેલાં પહોંચે. તો વિડીયોમાં આટલું જ, મળીએ એક નવા વિડીયો સાથે. જય હિન્દ.